ભગવાન રાઘવેન્દ્રના અયોધ્યાની જેમ savarkundla રામમય બનેલું હતું. શ્રીરામ શબ્દ પર 3000 દીવાઓ પર ભવ્ય મહાઆરતી કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ખરો રંગ savarkundla ખાતે વધુ લાગ્યો હોય તેમ સમગ્ર savarkundla રામમય બની ગયું છે. ત્યારે savarkundla Swaminarayan ગુરુકુળ દ્વારા શ્રી રામ નામ લખેલા શબ્દ પર 3000 દીવાઓ પ્રગટાવી અને શ્રી રામ શબ્દ પર 3000 દીવાનો ભવ્ય આરતી કાર્યક્રમ ધારાસભ્ય મહેશ કસવાળા, ડીવાયએસપી હરેશ વોરા સહિતના રામ ભક્તોએ કરેલી હતી. 3000 જેટલા દીવાઓથી શ્રી રામ લખેલા શબ્દ પર દીવાઓ ખુદ ધારાસભ્ય મહેશ કસવાળા, ડીવાયએસપી હરેશ વોરા અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું હતું અને મહિલાઓ અને યુવાનોને 3000 દીવાઓ પેટાવેલા હતા અને બાદમાં ભવ્ય મહાઆરતી કાર્યક્રમ થયેલો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મહંતો અને સાવરકુંડલાના રામ ભક્તોએ શ્રી રામ નામ શબ્દના દીવાઓથી પ્રજ્વલિત નામનો અદ્ભુત નજારો અને તેના દર્શનનો લહાવો લીધેલો હતો. સંધ્યા ટાણે શ્રી રામ શબ્દ પર દીવાઓથી અકલ્પનીય દ્રશ્યો ઉડી અને આંખે વળગે તેવા સામે આવેલા હતા.
જે શ્રીરામના 3000 દીવા કર્યા, અદ્ભુત દ્રશ્ય. વિચાર કઈ રીતે આવ્યો અને અયોધ્યામાં રામ પ્રત્યેની આસ્થાની વાત કરો.
મેં આજે સવારે પણ જ્યારે નગરયાત્રા ભવ્યાતિ ભવ્ય નીકળી ત્યારે આ વાત કરી હતી ને અત્યારે પણ હું કહું છું કે રામ એ હિન્દુ સનાતન સંસ્કૃતિના દેવ છે. રામ એ આપણી આસ્થાનું કેન્દ્ર છે અને એની પ્રતિષ્ઠા જ્યારે ભવ્યાતિ ભવ્ય માનનીય મોદી સાહેબના નેતૃત્વ નીચે થઈ રહી છે ત્યારે અમે નગરયાત્રા તો કાઢી, પણ અમારા શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોએ અહીંયા 100 બાય 70ના વિસ્તારમાં એક શ્રી રામ લખીને રંગોળી પૂરી અને દીવડાઓ પ્રગટાવવાનું નક્કી કર્યું. અમારા ખાસ કરીને ટીચર્સ જે છે ઇંગ્લિશ મીડિયમના અને ગુજરાતી મીડિયમના અને બધા વિભાગના, એમણે નક્કી કર્યું કે આપણે દીવડાઓ કરવા. 3000 દીવાઓ લાવી અને જ્યારે અહીંયા દીવડાઓ પ્રગટાવવાનું અને રંગોળી પૂરવાનું નક્કી કર્યું ત્યારે અમે માનનીય શ્રી મહેશભાઈ કસવાળા સાહેબ અને આપણા ડીવાયએસપી શ્રી વોરા સાહેબને નિમંત્રિત કર્યા. એઓ પણ આમાં લાભ લેવા માટે, આરતીમાં લાભ લેવા માટે આવ્યા. અત્યારે આપ જોઈ શકો છો સેંકડો વ્યક્તિની હાજરીમાં 3000 જેટલા દીવડાઓ પ્રગટાવ્યા અને રામલલ્લાને દીવડાઓ પ્રગટાવી અને આરતી કરીને વધામણા કર્યા. એનો અમને ખૂબ આનંદ છે. ફરી ફરીવાર સ્વામિનારાયણ ગુરુકુળ savarkundla આવા કાર્યોની અંદર હંમેશા સાથે રહેશે એવી હું બાંયધરી આપી અને આવેલા તમામ જે મહેમાનો છે, ખાસ કરીને કસવાળા સાહેબ અહીંયા પધાર્યા છે, મહેશભાઈ શ્રી, એમને હું આભાર વ્યક્ત કરું. એમણે ખૂબ મદદ કરી છે. એમણે પોતાના સ્થાનકે રહીને, પોતાના સ્ટેટસ ઉપર રહી અને બધા કર્મચારીઓને સાથે રાખી અને આમાં ખૂબ બધાને પ્રોત્સાહન આપ્યું છે. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન સર. ફરી ફરીવાર જે લોકો જોડાયા છે એ બધાને જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
Savarkundla આખું રામમય થઈ ગયું છે. આજે તો અદ્ભુત દ્રશ્ય. શું કહેશો?
તમે સવારના નારાઓ, જ્યારે પ્રભુ રામની શોભાયાત્રા લઈને સ્વામિનારાયણ ગુરુકુળથી યાત્રાએ પ્રસ્થાન કર્યું અને જ્યાં સમાપન થયું ત્યાંના નારાઓ તમે જોયા હશે. સ્વયંભૂ નારો પ્રજ્વલિત થયો એમ કહીએ તો ચાલે કે savarkundla બન્યું અયોધ્યા. આખું savarkundla અયોધ્યામય બની ગયું છે, રામમય બની ગયું છે. ન માત્ર savarkundla અયોધ્યામય બન્યું છે, રામમય બન્યું છે, આખો દેશ છે એ રામમય બન્યો છે. નાની નાની અમારી સંસ્થાઓ, સ્વામિનારાયણ ગુરુકુળ એટલે વિશ્વની સંસ્થાઓ કે દેશની સંસ્થાઓમાં અમારી નાની સંસ્થાઓ, પરંતુ સંસ્કારનું જ્યાં સિંચન થાય છે, વિદ્યાની જ્યાં આરાધના થાય છે, શબ્દોના જ્યાં સેવકો છે અને ભગવાધારીઓ છે, એણે આજે કમાલ કરીને બતાવી છે કે ભગવાન રામની રથયાત્રા તો નીકાળી, પરંતુ સાંજે 3000 જેટલા દીવડા કરી અને જે પ્રકારે રંગોળી કરી છે. હું વંદન કરું છું એ શિક્ષકોને, અભિનંદન આપું છું એ વિદ્યાર્થીઓને કે જેણે કેટલી બધી મહેનત કરીને આ રંગોળી બનાવીને ભગવાન રામને આવકારવા માટે સવારે તો કામ કર્યું છે, રામ કામ કર્યું છે, સાંજે પણ ભગવાન રામની આરતી ઉતારીને એની આરાધના કરી છે.